જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, જે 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 કાંઈ હું તમને દ્રષ્ટાંત વાત કરું એ મારા મિત્ર સવો, મારા દોસ્તારો સવો એટલે તમને કહું છું. અને યુવા માટે તો કારણ કે વડીલ અવસ્થા ગણાવ, એટલે યુવાનો માટે તો મારે ખાસ કહેવું પડે કે આવતા દિવસોમાં સાહેબ વિચારજો કેવું માણસ હારે કેમ વર્તન કરવું ને કેવું રહેવું. એના ખાતર હું તમને દ્રષ્ટાંત દઉં છું સાહેબ. આમ આમ વગડો અને વગડાની અંદર કોયલ નામનું જે પંખી આવે એ આમ આમ ધમ તડકો, ધમ તડકો એટલે સાહેબ એનું તડકાનું વર્ણન કરીએ તો કોઈ ઘટે નહીં. આવો આમ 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 ધરતી વરાળું નાખે આવું તાપમાન હવામાન. અને એમાં કોયલ ઉવાટે સડી ગયેલી, એટલે કે રોન સાઈડને રસ્તે એને નીકળાઈ ગયું. હવે ઉડતી જાય છે. હવે ઉડતા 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 એને આમ પરસેવો વળી ગયો, એમ હાલી જાય છે. એમાં એણે એક હોલાને જોયો, એને વિચાર આવ્યો, અરે રામ રામ, આ બિચારું હોલું અહીંયા આ તાપમાં શું ખાતું હશે, આનું શું થતું હશે? એટલે એણે વાત કરી, હોલાભાઈ શું કરો? કે બેઠો છું બેન. એ કે અહીંયા શું કરો તમે, આમાં શું વળે? હાલો મારા વનમાં, તમને ખ્યાલ આવે કેવી કેરીયું, કેવા શીકુ, કેવા વગેરે વગેરે ફળ અનાદિઓ છે એમ. ન્યા વહી આવો, શાંતિથી તમને મજા આવશે, મોજ આવશે. બોલો કે બેન રહેવા દે ની. એ કે નહીં હાલો ભાઈ, અહીંયા આ તાપમાં થોડું રહેવાય. બહુ સમજાવ્યો ઓલાને, અને હોલો ખરેખર તૈયાર છો. મહિના બે ભરું પાંખું ફફડાવાને રવાના થયા. ઉડતા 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 ઘણાય સમયે જે આનું પોતાનું વન હતું ત્યાં કોયલ પોગી. આંબાની ડાળે બેઠી, ઠંડો પવન આવ્યો, થોડી શાંતિ થઈ. એટલે કોયલબેન કહેવાય રહ્યા, જવો ઓલા ભાઈ, આ કેરિયું, આ શીકું, આ વગેરે વગેરે દ્રાક્ષના છોડ, આમાં તમને જે સારું લાગે ને એ ફળ ફૂલ ખાવ, તમને કોઈ પંખી નહીં રોકાય, હું કામ ખાય એમ નહીં કહે. તમને સારું લાગે હું ખાઈ પઈ. અને જવો અમે જળાશય છે, પાણી પીવો, નાવું હોય તો બે ઘડી નાવ, આનંદ કરો, કેટલો બધો ઠંડો પવન આવે છે. આવું ભલામણ કરીને કોયલ ભૂખી છેલી હતી, આંબાની ડાળે આ ડાળેલી, ઓલી ડાળે ઓલી ડાળેલી, ઓલી ડાળે મંડી ટહુકા કરવા. અને થોડી વાર થઈ, અડધી કદાચ આનો આહાર મળ્યો અડધો. વિચાર આવ્યો ઓલા ભાઈને આમાં જમતા આવડતું છે કે? પાછી ગોતતી ગોતતી આવી, પણ જે આંબાની ડાળે હોલાને બેહાડ્યો થો ન્યા ન્યા જ બેઠો થો, એટલે આગો પાછો નહોતો છો.
એટલે કોયલ સાઈડમાં આવીને પૂછ્યું, કાં ભાઈ હોલા કેમ સાનો મનો બેઠો ભાઈ? કે હું આમાં છે તું મને અહીં લાવી બેનતી? એ કે કેમ આમાં હું નથી? એ કે મારા તરપખડાની હાર થોડી આવે. કોયલ વિચારમાં પડી, આ મારા વન કરતા તારો તરપખડો હારો છે? એ કે મારો તરપખડો એ તરપખડો, બાકી તારા વનમાં શું લેવાનું છે? એ કે મારા તરપખડાની હાર ન આવે. તરપખડાના બહુ વખાણ કર્યા. છેલ્લે કોયલ કે તો તારો તરપખડો જોવો તો હે. એ કે તો હાલ. એ ઉડ્યા બે ભરું પાસા ન્યાલી મીડ્યા પાંખું ફફડાવા. ઉડતા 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 ઘણી સમય લાગી ગયો ત્યારે પૈગા કાળો ડિમાંગ વગડો, પીવા પાણી ન મળે, કાંઈ ઝાડવું ન મળે. એ રણમાં એક ખીજડો અને ખીજડાને ત્રણ પાંખડા. હોલો ઉડીને ફરક દીને વસલે પાંખડે બેસી ગયો. એટલે કોયલને મનની અંદર એમ થયું, હોલા ભાઈને પાંખું નાની, કદાચ થાકી જશે, થોડી વાર બેઠા. એટલે સાઈડમાં બીજા પાંખડા માથે કોયલબેન બેઠા. કોયલબેન ઘણી વાર બેઠા એ તડકામાં. પછી કીધું ઓલાને કે હાલો ની ઓલા ભાઈ. ઓલે આમ જોઈને કે ક્યાં? એ કે તમારે તરપખડે. એ કે તો આ શું છે? એ કે આ ત્રણ પાંખડા ને દેખાતા? એ કે એ કે આ તમારો તરપખડો? એ કે આ મારો તરપખડો છે. તારા વનમાં શું લેવાનું, આ જોઈ લે, મારા તરપખડાની હાર થોડી આવે. સાહેબ હું તમને કહેવા એ માંગુ કે કોઈ હારા માણસો આપણને ઘણી જગ્યાએ લઈ જાય, મને કદાચ લઈ જતા હોય, પણ છેલ્લે પોતાનો માળો યાદ આવે ત્યાં ભલે કાંઈ ન હોય, છેલ્લે આપણો પોતાનો માળો યાદ આવે એને જ તરપખડો કહેવામાં આવે. ગમે એટલું કમાઈ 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 છેલ્લે પોતાની જન્મભૂમિમાં આવીને ત્યારે જ આપણને શાંતિ થાય. એટલે કીધું છે કે ભાઈ તરપખડો એ તરપખડો, અમારા તરપખડાની હાર ન આવે. હારો માણસ ગમે એટલો સમજાવે. કોયલ પાછી ઉડીને પોતાના વનમાં વહી ગઈ અને ઓલાભાઈ પોતાના તરપખડે રહી ગયા છે. એટલે વાતે વાતે એ કહેવું પડે છે ઘણીવાર કે અમારો તરપખડો એ તરપખડો એમ. જય માતાજી.